આજે શહીદ વીર ભગતસિંહના જન્મદિવસ નિમિત્તે શહેરના લાલકોટ પાસે ભગતસિંહની પ્રતિમા યુવા એકતા દળ દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. દેશની આઝાદીમાં ક્રાંતિકારીઓનું બહુમૂલ્ય યોગદાન રહ્યું છે, જેમાં વીર શહીદ ભગતસિંહ કેમ કરીને ભૂલાય? ઇન્કલાબ જિંદાબાદ સાથે પોતાની યુવાની દેશની આઝાદીની લડતમાં ખપાવનાર ભગતસિંહ, રાજગુરુ, સુખદેવની ત્રિપુટીએ અંગ્રેજોના દાંત ખાટા કરી દીધા હતા. આજે વીર ભગતસિંહના એકસો સત્તરમાં જન્મદિવસ નિમિત્તે શહેરના લાલકોટ પાસે આવેલી ભગતસિંહની પ્રતિમાને યુવા એકતા દળ દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરી તેઓને યાદ કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરનું પાલિકા તંત્ર તથા રાજકીય આગેવાનો પણ આપણા ક્રાંતિકારીના જન્મદિવસ તેઓને યાદ કરવા ચૂક્યા હતા. જ્યાંથી જ્યાં સુધી પાલિકા તંત્ર દ્વારા લાલકોટ પાસે આવેલી ભગતસિંહની પ્રતિમા સુધી નિસરણી પણ મૂકવામાં આવી ન હતી, જેના કારણે યુવા એકતા દળના સભ્યોને એકબીજાના ખભે ઉપર ચડી પ્રતિમાને પુષ્પાંજલિ કરવાનો વારો આવ્યો હતો.
ઓકે हाँ जी। सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाज़ू कातिल में है। વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. આજનો દિવસ આપણા ભારત દેશ માટે, ભારત ભૂમિ માટે બહુ અમર અને બહુ માનવાળો દિવસ છે, કારણ કે આજે એકસો સત્તર વર્ષ પહેલાં આજના દિવસે અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ માતા વિદ્યાવતી કૌર અને પિતા કિશનસિંહજી સંધુના ઘરે એક એવા બાળકે જન્મ લીધું જેને આ ભારત દેશ જે છે, જે અંગ્રેજોના ગુલામીથી જકડાયેલો હતો, એને મુક્ત કરાવવા માટે પોતાની જાનને ચોવીસ વર્ષ, ચોવીસ વર્ષ કોઈ મોટી વાય નથી, પોતાને ચોવીસ વર્ષની ઉંમરમાં શહીદ ફાંસી પર ચડીને શહીદ થયેલા અને આવા મહાન દેશને આઝાદ આપણને બધાને આઝાદી અપાવી હતી. આવા મહાન ક્રાંતિકારીની યાદમાં આજે અમારો ગ્રુપ યુવા એકતા સેવા દળ દ્વારા દર વર્ષની જેમ આજે જે આપણે ભગતસિંહ ચોક સ્થિત છે, આપણા વડોદરા શહેરમાં બહુ માનવાદી વાત છે કે આપણા ભગતસિંહજીની જે પ્રતિમા છે એને અમે આજે પુષ્પાંજલિ કરી, દૂધ અભિષેક, જલ અભિષેક કરીને અને પુષ્પાંજલિ આપી, શ્રદ્ધાંજલિ આપી અને એક જ પ્રાર્થના કરી કે હે ભગતસિંહજી, જે તમે માર્ગદર્શન એ ટાઈમે બતાવ્યું હતું એ જ માર્ગદર્શન પર આજે અમારું જે યુથ છે એ ચાલે અને જાત પાતથી ઉપર ઉઠીને જે આજે આપણે સોશિયલ મીડિયા પર, દરેક મીડિયા ચેનલ્સ પર જે આ એક રોંગ સાઈડ પર, રોંગ દિશા પર જઈ રહ્યું છે જે યુથ, એના પર ના જાય અને આવા મહાન ક્રાંતિકારીઓની જે પોઝિટિવિટી છે એ પોઝિટિવિટીને પોતાના ધ્યાનમાં રાખીને અને આ દેશના ગ્રોથ માટે, આ દેશના ઉજ્જવલ ભવિષ્ય માટે આપણે કાર્ય કરીએ. અને અમને બહુ ખુશી થાય છે કે અમારા જે વોર્ડ નંબર તેરના જ્યોતિબેન છે, જે કોર્પોરેટર છે, અમારા સાથે જોડાયેલા છે, કારણ કે આપણા વડોદરા શહેરમાં જે કોર્પોરેશન છે એ દર વર્ષે ત્રેવીસ માર્ચ જે શહીદ દિન છે એ દિવસે અહીંયા સ્ટેજ બાંધીને એને બહુ મોટો પ્રોગ્રામ કરે છે, પણ એમના જન્મદિવસના દિવસે કોઈ પ્રોગ્રામ થતો નથી. એટલે અમે અપીલ પણ કરીએ છીએ કે દર વર્ષે કોર્પોરેશન પણ અમને સહકાર આપે અને ભગતસિંહજીના નામ પર એક માર્ગનું પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે એમના નામ પર પણ માર્ગ થવું જોઈએ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.
વીર ભગતસિંહ
અમર રહે.